સુરતના ઉધના વિસ્તારમાં બહેનના પ્રેમ સંબંધને કારણે થયેલ હત્યાના આરોપમાં સત્તર વર્ષથી નાસ્તા પોલીસે તમિલનાડુથી પકડી પાડ્યો છે મળતી માહિતી મુજબ વર્ષ વતની બલરામ બેગાને તેની બહેનનો પ્રભાત સાથે પ્રેમ સંબંધ ન ગમતા તેણે પાંચ સાથીઓ સાથે મળી સોનલ ઇન્ડસ્ટ્રીઝના સંચાર ખાતામાં પ્રભાત પર ચપ્પુથી ઘા કરી હત્યા કરી હતી આ કેસમાં ત્રણ આરોપીઓ પહેલેથી પકડાઈ ગયા હતા ચોથા આરોપી સંતોષ સીમાંચલ પ્રધાન ચેન્નાઈમાં ભાગી ગયો હતો અને નિયમિત તેનું રહેઠાણ અને કામ બદલતો રહેતો હતો પોલીસને મળેલી ખોટી માહિતી પર અગાઉ એક વ્યક્તિને ગંજામમાંથી પકડવામાં આવ્યો હતો પરંતુ ખોટો ઓળખાણ આવતા તેને છોડવામાં આવ્યો હતો છેલ્લે તમિલનાડુથી સંતોષની ધરપકડ કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ઉધના પોલીસ સ્ટેશનમાં બે હજાર આઠમાં એક મર્ડર હું દાખલ થયેલું હતું જેમાં ટોટલ છ આરોપી હતા એમાંથી ત્રણ આરોપી ઓલરેડી જેલમાં છે એક આરોપી મરણ મરણ ગયે છે અને બીજા બે આરોપી માટે થઈ અને અમારી તપાસ ચાલુ હતી જેમાંથી જે આરોપી છે સંતોષ સિમાંચલ પ્રધાન જેમની ઉંમર છત્રીસ વર્ષ છે અને જેઓ બમરોલી રોડ ખાડી કિનારે સુરત શહેર ખાતે પહેલાં પહેલાં રહેતા હતા અને એનું મૂળ વતન છે એ ગામ બરૈડા પોસ્ટ બરીડા જિલ્લા ગંજામ અને ઓડિસ્સા ખાતે રહેતા હતા મર્ડર કરી અને પછી આ જે આરોપી છે એ ત્યાં ભાગી ગયો હતો અમારી પાસે લાંબા સમયથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી અમે લોકો એની ટ્રેક કરતા હતા અમારી અગાઉ પણ ત્રણેક વખત ટીમ ગયેલી હતી પરંતુ એમાં સફળતા ન મળતા અત્યારે છેલ્લે અમારી જે ટીમ ગઈ એમાં અમને સફળતા મળી હતી અને સત્તર વર્ષ પછી અમે મર્ડરનો જે આરોપી છે સંતોષ હિમાંચ પ્રધાન જે મૂળ ગંજામ જિલ્લા અને ઓરિસ્સાનો છે એને અમે અત્યારે એરેસ્ટ કર્યો છે

અને એ લોકો ખાતામાં મજૂરી કામ કરતા હતા જે મરણ જનાર છે એ પણ ખાતામાં કામ કરતું હતું અને જે આરોપીઓ છે એ પણ આજુબાજુના ખાતાઓમાં મજૂરી કામ કરતા હતા જ્યારે ખબર પડી કે આરોપીને કે એમના બેન સાથે આ મરણ જનારને અફેર છે એના પ્રેમ સંબંધ છે ત્યારે આ છ ભાઈ ભાઈબંધોએ ભેગા થઈ અને મર્ડર કરેલ હતું જેમાં ત્રણ આરોપી ઓલરેડી એ વખતે બે હજાર આઠમા અટક થયેલા હતા અને આ સત્તર વર્ષથી જે એક આરોપી

એક વખતે શંકાના આધારે પૂછપરછ માટે અમે લાવ્યા હતા પરંતુ જે અમે ઇન્ટ્રોગેશન કર્યું અને જેલમાં જઈને પણ અમે એક વેરીફાય કર્યું કે જે આ લોકોની જે ટીમમાં છ જણા હતા એમાંથી સેમ નામવાળા જે બીજા ભાઈ હતા એ શંકાના આધારે અમે લાવ્યા હતા પણ એમાં આરોપીમાંનું નામ આરોપી તરીકે એ હતો ન હતો જેના કારણે થઈ અને અમે ફરીથી હમણાં પ્રયત્ન ચાલુ રાખ્યા હતા અને આખરે જે સંતોષ હિમાંચલ પ્રધાન જે છે મૂળ જેલું ગંજામ ઓડિશાના છે એને અમે અટક કર્યો છે અને એ પણ વેરીફાઈ કર્યો છે કે મૂળ આરોપી આજ છે મજૂરી જ ત્યાં કરતો હતો કારણ કે અહીંયા પણ મજૂરીનું જ કામ કરતો હતો પરંતુ પોલીસ એનું નામ અહીંયા ગુજરાતમાં અને સુરતમાં મોડલ ખાતે ભાગડુંમાં છે એને ખબર હતી એટલા માટે થઈને ત્યાં લપાતો છુપાતો ફરતો હતો અને જ્યારે પોલીસ ત્યાં જાય અને એને ક્યારે કોઈ હકીકત મળે જગ્યા છોડી દેતો હતો પરંતુ પોલીસના ખાસ પ્રયત્નો કોન્સ્ટન્ટલી અમે એની સાથે એની પાછળ જ રહ્યા અને ઉધના પોલીસને અને ઝોન ટુ પોલીસને અમને એમાં સફળતા મળી છે